નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. પેટલાદ તાલુકાના મહેણાવ ગામેથી રામ ભરોસે સેવા કેમ્પ રણુજા જતા પદયાત્રીઓ માટે ભોજન, ચા, નાસ્તાની વ્યવસ્થા સરોજબેન રાજપૂત, બિપિનભાઈ પટેલ, રમેશભાઈ વાઘેલાએ લગભગ 17 દિવસ સેવા યાત્રાળુઓને આપી હતી. ત્યારબાદ રાત્રે તારીખ 20, 21 અને 24ના રોજ લોક ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું હતું. તેમાં ગુજરાતના હાસ્ય કલાકાર લહેરી ભગત, લોકગાયિકા સરોજબેન રાજપૂતે ભજનની રમઝટ બોલાવી હતી. તમામ મહેણાવ ગામના 17 દિવસ સુધી 20થી 25 હજાર માણસોએ આ કેમ્પનો લાભ લીધો હતો. જેમ કે બિપિનભાઈ પટેલ, રમેશભાઈ વાઘેલા તથા રામપીર સત્સંગ મંડળે બહુ જ સાથને સહકાર આપ્યો હતો. ત્યારબાદ રણુજાના રામદેવ પીર મહારાજના દર્શન કરી પરત મહેગાંવ ગામે આવ્યા હતા. સ્ટાર ઇન્ડિયા TV news, Anand, reporter Naresh Makwana, જિલ્લા આણંદ.